હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે ઇકોનોમિક્સ છે, તો એમાં વિભાગ સીમાં પ્રકરણ નંબર આઠનું સોલ્યુશન મિત્રો આપણે જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જો વિડીયો ગમશે તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ મિત્રો કરવાનું ભૂલતા નહીં, ઓકે? અને જો તમે મિત્રો આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો માત્ર ને માત્ર સો રૂપિયામાં તમને મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ ટેન્ક કરીને તમે એ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ઓકે, શરૂ કરીએ. પહેલા નંબરનો પ્રશ્ન છે, આર્થિક સુધારાનો અર્થ આપી આર્થિક સુધારાના પાસાઓ જણાવો. ભાઈ, આર્થિક સુધારા છે જે આપણે ઓગણીસો ને એકાણું પછી, શું ઓગણીસો ને એકાણું પછી, સોરી, ઓગણીસો ને એકાણુંમાં લેવામાં આવ્યા હતા અને એના પછી ઘણા આર્થિક સુધારા થયા છે, તો એ જોઈશું. અને એના કેટલાક લાભ બી થયા છે અને કેટલાક ગેરલાભ પણ થયા છે. ઓકે, ઉત્તર, રાજ્યના અંકુશવાળી આર્થિક નીતિઓને જ્યારે બજાર આધારિત ખાનગી માલિકી અને નિર્ણયના સ્વતંત્રવાળી મુક્ત અર્થવ્યવસ્થામાં બદલવામાં આવે તેને આર્થિક સુધારા તરીકે ઓળખવામાં આવે છે. રાજ્યના અંકુશોવાળી આર્થિક નીતિઓને બજારના આધારિત ખાનગી માલિકી અને નિર્ણયના સ્વતંત્રની મુક્ત અર્થવ્યવસ્થામાં બદલવામાં આવે તેને આર્થિક સુધારા તરીકે ઓળખવામાં આવે છે. આર્થિક સુધારાના ત્રણ પાસા છે. આર્થિક સુધારાના કેટલા? ત્રણ પાસા છે. પહેલું ઉદારીકરણ, બીજું ખાનગીકરણ, ત્રીજું વૈશ્વિકીકરણ. ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણ. ઇટ્સ આ પ્રશ્ન છે મિત્રો મોસ્ટ આઈએમપી છે. ઓકે, આ પાસાવાળો, આર્થિક સુધારાવાળો, કેમ કે તમે જોયું હશે દસમા પણ તમે ભણીને આવ્યા, એમાં આવતું હશે ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, એટલા માટે. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન, ફેરા એક્ટનું પૂરું નામ આપો અને આ કાયદાનો હેતુ જણાવો. ઓકે, ફેરા ફેરા એટલે મિત્રો ફેરાનું પૂરું નામ ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ છે. Okay, foreign exchange regulation act. આ તમે મિત્રો ઇંગ્લિશમાં સ્પેલિંગ આપેલી છે, ના તો તમે ગુજરાતીમાં ઇંગ્લિશવાળું લખી શકો છો. ગુજરાતીમાં તમારે ફોરેન લખવાનો, એક્સચેન્જ લખવાનો અને રેગ્યુલેશન એક્ટ એવી રીતે લખી શકો છો. બટ બારમામાં તમારે બંને લખવું પડે છે, ગુજરાતી પણ અને અંગ્રેજી પણ, સાથે આનું ગુજરાતી નામ પણ લખવું પડે છે. ઓકે, દેશના આયાત નિકાસ માટે વિદેશી હુંડિયામણના પ્રમાણને નિયંત્રિત કરવામાં ફેરાનો કાયદો ઘડવામાં આવ્યો. દેશના આયાત નિકાસ માટે, શું? દેશમાં આયાત નિકાસ માટે, જેમ કે આયાત એટલે વિદેશથી આપણા દેશમાં કોઈ વસ્તુ આવે તો તેને આયાત કહેવાય, અને નિકાસ એટલે આપણા દેશથી વિદેશમાં જે વસ્તુ જશે તો એને નિકાસ કહેવાય. આ ફક્ત દેશ નહીં, અહીંયાથી તમે બીજા રાજ્યમાં મોકલો એ પણ આયાત નિકાસ જ છે. એ પણ આપણે અહીંયા દેશ કીધું છે તો કંઈ વાંધો નથી. દેશમાં આયાત નિકાસ માટે વિદેશી હુંડિયામણ મીન્સ કે વિદેશી નાણાં, હુંડિયામણ એટલે મિત્રો વિદેશી નાણાં પ્રમાણને નિયંત્રિત કરવા માટે ફેરાનો કાયદો ઘડવામાં આવ્યો હતો. એના પછી ફેરાને મિત્રો ફેમામાં કન્વર્ટ કરવામાં આવ્યું હતું. ઓકે, તો એ ફેમાનું એક્ટનું પૂરું નામ આપો અને આ કાયદોનો હેતુ શું છે એ પણ લખો. સેમ ટુ સેમ. તો કે ફેમાનું પૂરું નામ શું છે? ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ છે. ઓકે, સંચાલન કરવાનું, વિદેશી જે છે તો એનું મેનેજમેન્ટ આપણે કરવાનો એનો એક્ટ છે, એટલે કાયદો છે. ફેમાનો કાયદો હેતુ વિદેશી હુંડિયામણનું સંચાલન કરવાનો છે. શું? વિદેશી હુંડિયામણનું સંચાલન કરવાનું છે. ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન જોતા પહેલા વિડીયોને લાઇક અને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે અત્યારે કરી દો વિડીયોને લાઇક. અને જો મિત્રો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરી તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવી લેજો. ઓકે, પ્રાઇસ ઓનલી સો રૂપિયા છે. આર્થિક સુધારાની ગમે તે બે સાનુકૂળ અસરો જણાવો. હવે આપણે અહીંયા શું કીધું છે? સાનુકૂળ. આર્થિક સુધારાની બે અસરો હોય છે, એક તો સાનુકૂળ અને બીજી છે પ્રતિકૂળ. ઓકે, તો અહીંયા આપણે જે પૂછી છે સાનુકૂળ અસરો, તો એ જોઈશું આપણે. તો કે આર્થિક સુધારાની સાનુકૂળ અસરો: દેશના ગ્રાહકોને આંતરરાષ્ટ્રીય ગુણવત્તાવાળી દેશના ગ્રાહકને આંતરરાષ્ટ્રીય ગુણવત્તાવાળી વસ્તુનો સસ્તા દરે સહેલાઈથી મળતી થઈ જાય છે. સાનુકૂળ અસરો એટલે કે સારી અસરો કહેવામાં આવે છે. ફાયદાઓ કહીએ તો પણ ચાલે આનો સમાનાર્થીમાં. તો કે આર્થિક સુધારાના જે ફાયદાઓ છે, તો કે દેશના ગ્રાહકોને આંતરરાષ્ટ્રીય ગુણવત્તાવાળી, જેમ કે આપણને વિદેશી વસ્તુઓ અહીંયા સસ્તા દરે પણ સહેલાઈથી મળી જાય છે, એને શું કહેવાય છે? સાનુકૂળ અસરો કહેવામાં આવે છે. ત્યારબાદ આની બીજી અસર શું થઈ છે કે ભારતની નિકાસમાં વધારો થયો છે. ભારતની નિકાસમાં વધારો થયો છે અને દેશના હુંડિયામણમાં ભંડોળમાં વધારો થયો છે. દેશની હુંડિયામણો, જેમ કે દેશની હુંડિયામણો અને ભારતનો નિકાસ, ભાઈ નિકાસ વધશે તો ઓબ્વિયસલી હુંડિયાનો હુંડિયામણ ભંડોળ તો વધવાનું છે. ઓકે, નિકાસ ઘટતી નથી, ઓછી થાય છે કદી પણ. આર્થિક સુધારાની ગમે તે બે પ્રતિકૂળ અસરો જણાવો. કે હવે પ્રતિકૂળ અસરો કઈ કઈ છે? તો કે આર્થિક સુધારાના કારણે ભારતના અર્થ અર્થતંત્રમાં થયેલી કેટલીક પ્રતિકૂળ અસરો છે એ નીચે મુજબ છે. પહેલું છે, બહુરાષ્ટ્રીય કંપનીઓ સામે નાના પાયા અને ગૃહ ઉદ્યોગ ટકી શક્યા નહીં અને તેમાં ભારે નુકસાન થયું છે. આર્થિક સુધારો થયો હતો પણ એના કારણે તમે સાંભળ્યું હશે, અમીર અમીર બહોત અમીર બનતા ગયા ઓર ગરીબ ગરીબ. ઓકે, તો એ મુજબ છે, મોટા ઉદ્યોગો છે એ મોટા થતા ગયા, નાના ઉદ્યોગોને નુકસાન થતું ગયું છે. બહુરાષ્ટ્રીય કંપનીઓ સામે નાના પાયાના અને ગૃહ ઉદ્યોગો ટકી શક્યા નહીં અને તેના કારણે તેમને ભારે નુકસાન થયું છે. ને ખાનગી અને વૈશ્વિકીકરણને કારણે દેશના ઉત્પાદકોને ખાનગી અને વૈશ્વિકીકરણના કારણે દેશના ઉત્પાદકોને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાનો સામનો કરવો પડ્યો છે. દેશના જે ઉત્પાદકો હતા તો એમને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાનો સામનો કરવો પડ્યો, જેથી રાષ્ટ્રીય ઉદ્યોગને નુકસાન પહોંચ્યું છે ભાઈ. ઓકે, રાષ્ટ્રીય ઉદ્યોગને શું નુકસાન પહોંચ્યું છે. છઠ્ઠા નંબરનો જોઈશું ઉદારીકરણના બે લાભ. તે પહેલાં મિત્રો જણાવી દઉં, આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો માત્ર સો રૂપિયા પ્રાઇસ છે, તો તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, સો રૂપિયા પ્રાઇસ છે તો તેમાં મિત્રો તમને બધા વિષય મળી જશે. એકાઉન્ટ, સ્ટેટ, ઇંગ્લિશ તો અત્યારે ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. ઓકે, તો ફટાફટ કોલ કરીને મેળવી લો. ઓકે, બધા વિષય તો છે જ આપણી જોડે. સો રૂપિયા પ્રાઇસ છે ઓનલી. ઉદારીકરણના બે લાભ જણાવો. તો કે ઉદારીકરણથી અર્થતંત્રમાં ખાનગી ક્ષેત્રનો વિશ્વાસ વધ્યો છે. ઉદારીકરણથી શું થયું છે? અર્થતંત્રમાં ખાનગી ક્ષેત્રનો વિશ્વાસ વધ્યો છે અને દેશની આર્થિક વૃદ્ધિનો દર ઊંચો થયો છે. ખાનગીકરણના અંકુશો ઘટાડ્યા હતા ઉદારીકરણે. ઓકે, ખાનગી ક્ષેત્રના ઉદારીકરણની નીતિ શું થયું? ખાનગી ક્ષેત્રના જે અંકુશો હતા એને ઘટાડા ઓછા કરવામાં આવ્યા હતા. અને એના હવે લાભમાં પહેલો લાભ છે ઉદારીકરણના અર્થતંત્રમાં ખાનગી ક્ષેત્રનો વિશ્વાસ વધ્યો છે અને દેશની આર્થિક વૃદ્ધિનો દર ઊંચો થયો છે. ઓકે, ત્યારબાદ બીજો આપણો છે ફાયદો, તો કે ઉદારીકરણથી વૈશ્વિકીકરણની પ્રક્રિયા સરળ બની છે. ઓકે, ઉદારીકરણ થઈ તો એનાથી વૈશ્વિકીકરણની પ્રક્રિયા છે સરળ બની સરળ બની ગઈ અને દેશની દેશમાં વિદેશી હુંડિયામણ અને ટેકનોલોજીનો લાભ મળ્યો. આપણે વિદેશી નાણાં મળ્યા, ડોલર બોલર પાઉન્ડ જે પણ કોઈ બધું મળ્યું અને ટેકનોલોજીનો શું થયો? લાભ થયો છે. સાતમા નંબરનો પ્રશ્ન, ભારતની આર્થિક નીતિના પરિવર્તનના પાસા. એ જ આપણે આગળ જોઈએ એમ ભારતની આર્થિક નીતિના પરિવર્તનના પાસા જણાવો. તો કે ભારતીય અર્થતંત્રની નીતિના પરિવર્તનના ત્રણ પાસા છે. પહેલું ઉદારીકરણ, બીજું ખાનગીકરણ, ત્રીજું વૈશ્વિકીકરણ. ઓકે, ત્રણ પાસાઓ, ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણ પાસાઓ છે. ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકીકરણ પાસાઓ છે. ઓકે, પણ તમને જવાબ તો યાદ રહેશે પણ પ્રશ્ન ભૂલાઈ જશે. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ અને વિદેશી સંચાલિત મૂડીરોકાણ એટલે શું? પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ અને વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ એટલે શું? તો કે પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ શું? કે જ્યારે વિદેશી વ્યક્તિ શું વિદેશી વ્યક્તિ સંસ્થા કે કંપનીઓ દેશના જ્યારે વિદેશી કંપનીઓ દેશના અર્થતંત્રમાં વસ્તુ કે સેવાના ઉત્પાદનના ક્ષેત્રે સીધું જ મૂડીરોકાણ કરી દે તેને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ કહે છે.
જ્યારે વિદેશી વ્યક્તિ, સંસ્થા કે કંપનીઓ વ્યક્તિ, સંસ્થા કે કંપનીઓ દેશના અર્થતંત્રની વસ્તુ કે સેવાના ઉત્પાદનના વેચાણમાં ઉત્પાદન વેચાણના ક્ષેત્રને સીધું જ મૂડીરોકાણ કરી દે તેને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ કહેવામાં આવે છે. અને વિદેશી સંચાલય મૂડીરોકાણ, સંસ્થાકીય મૂડીરોકાણ એટલે શું? તો કે જ્યારે વિદેશી રોકાણકર્તાઓ જ્યારે વિદેશી રોકાણકર્તાઓ દેશના નાણાં બજાર, મૂડી બજાર અને શેર કે બોન્ડની ખરીદી માટે જે મૂડીરોકાણ કરે છે તેને વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ કહે છે. રોકાણકર્તાઓ જ્યારે વિદેશી રોકાણકર્તાઓ દેશના નાણાં બજાર, મૂડી બજાર અને નાણાં બજાર છે, મૂડી બજાર છે કે શેર કે બોન્ડની ખરીદી માટે જે મૂડીરોકાણ કરે છે તેને વિદેશી સંસ્થાકીય મૂડીરોકાણ કહે છે. ઓકે, ત્યારબાદ નવમા નંબરનું, વિમૂડીકરણના કેટલાક પ્રકારો છે તેના જણાવો. ઓકે, વિમૂડીકરણ તો એના કેટલા પ્રકારો છે એ જણાવવાનું. તો કે વિમૂડીકરણના મિત્રો ચાર પ્રકારો છે. પહેલું મિત્રો, સંપૂર્ણ વિમૂડીકરણ, જાહેર ક્ષેત્રના તમામ શેર ખાનગી ક્ષેત્રને વેચવામાં આવે. ચાર પ્રકારો છે વિમૂડીકરણના. ઓકે, તો કે સંપૂર્ણ વિમૂડીકરણ, તો કે જાહેર ક્ષેત્રના તમામ શેર ખાનગી ક્ષેત્રને વેચી દેવામાં આવે એને સંપૂર્ણ મૂડીકરણ કહે છે. અંશતઃ વિમૂડીકરણ એટલે શું? અંશતઃ વિમૂડીકરણ તો કે જાહેર ક્ષેત્રના ઓગણત્રીસ ટકા કે ઓગણપચાસ ટકા શેર જ્યારે ખાનગી ક્ષેત્રને વેચવામાં આવે તેને અંશ અંશતઃ વિમૂડીકરણ કહેવામાં આવે છે. ત્રીજું, નાના પાયાનું મૂડી વિમૂડીકરણ, તો કે જાહેર ક્ષેત્રના એકાવન ટકાથી ઓછા શેર ખાનગી ક્ષેત્રને વેચવામાં આવે તેને નાના પાયાનું વિમૂડીકરણ કહેવામાં આવે છે. ઓકે, નાના પાયાનું. અને મોટા પાયાનું વિમૂડીકરણ એટલે જાહેર ક્ષેત્રના એકાવન ટકાથી વધુ શેર. જો મોટું હોય તો એકાવન ટકાથી વધુ કરશે તો માલિકી સંચાલન તો એ કરી શકવાનું નથી, ખાનગી ક્ષેત્રે કરવું પડશે. ઓછો હોય તો ભાઈ એ કરી શકે છે સરકાર. આમ અંતઃશાળામાં પણ શું કરશે? એ સરકાર જ કરશે. અને કેટલાક કીધું છે તો જાહેર ક્ષેત્રના તમામ શેર, તો સંપૂર્ણ ખાનગી ક્ષેત્ર ખાનગીકરણને સોચવા સોંપવામાં આવે તો એને સંપૂર્ણ વિમૂડીકરણ કહેવામાં આવે છે. ઓકે, તમામ શેર. આ મુજબ ચાર આપણા છે. ઓકે, ત્યારબાદ દસમા નંબરનું most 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 I M P, M R T P એક્ટનું પૂરું નામ આપો. આ કાયદો શા માટે ઘડ્યો છે? એમઆરટીપી એક્ટનું પૂરું નામ એમઆરટીપી એક્ટનું પૂરું નામ છે Monopolies and Restrictive Monopolies and Restrictive Trade Practices. Okay, એમઆરટીપી એક્ટ ઇજારાશાહી અને વેપાર નિયંત્રણ કરતી પ્રવૃત્તિને રોકવા માટે ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ઘડાયો હતો. એમઆરટીપી એક્ટ છે તે ઇજારાશાહી અને વેપાર નિયંત્રણ કરતી વેપાર પર નિયંત્રણ કરતી પ્રવૃત્તિને રોકવા માટે ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ઘડાયો હતો. ઓકે, એમઆરટીપી એક્ટ. અને ઉદારીકરણની નીતિ અપનાવ્યા પછી ઉદારીકરણની નીતિ અપનાવ્યા પછી આંતરરાષ્ટ્રીય ઉદ્યોગ સામે ટકવા આંતરરાષ્ટ્રીય ઉદ્યોગ સામે ટકવા દેશના ઉદ્યોગોને સક્ષમ બનાવવા ઈસવીસન બે હજાર બેમાં એમઆરટીપી એક્ટને સ્થાને કોમ્પિટિશન એક્ટ લાગુ કરાવ્યો હતો. પ્રકરણ નંબર નવ જોઈશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વીડિયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને મિત્રો, આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર સંપર્ક કરી દેજો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.